હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 વિષય ગણિત ગમ્મતની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 8/4/2025ના રોજ જે ગણિતનું પેપર છે એનું 100% સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. જો આપણે આવશે વિદ્યાર્થીનું નામ, તમારો નંબર, તમારી શાળાનું નામ, તમારો વર્ગ અને કયો પ્રશ્ન કેટલા ગુણનો છે મિત્રો, બરાબર એ લખેલું છે. તો આપણે બધાએ 40માંથી 40 ગુણ મેળવવાના છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1, નીચેના દાખલા ગણો. તો આખો વિડીયો મિત્રો વ્યવસ્થિત જોઈ લેશો. 20 રૂપિયા 50 પૈસા અને 15 રૂપિયા ને 20 પૈસાનો સરવાળો કેટલો થાય? તો મિત્રો તમારે ખાનું બનાવવાનું, રૂપિયા અને પૈસા. 20 રૂપિયા 50 પૈસા, 15 રૂપિયા 20 પૈસા. તો 0 વત્તા 0 0, 5 ને 2 7, 0 ને 5 5, 2 ને 1 3. 50 રૂપિયામાંથી 28 રૂપિયા બાદ કરો. તો હવે 50 રૂપિયા લખવાના, એમાંથી 28 બાદ કરવાના. તો 0માંથી 8 ન જાય તો આગળ દસકો લેવાનો, તો અહીંયા 4 અને અહીંયા 10. 10માંથી 8 જાય તો 2, 4માંથી 2 જાય તો 2, એટલે 22 રૂપિયા. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોનો પ્રશ્ન હોય છે કે સર, અમારે આવા પેપર સરસ મજાના સોલ્યુશન સાથેના પ્રેક્ટિસ માટે બાળકોને જોઈએ છે, તો શું કરવું? તો મિત્રો દરેક વિષયના 5-5 જેટલા પેપરો આપણે તૈયાર કરેલા છે આવા સોલ્યુશન સાથેના. તો ધોરણ 3 વાર્ષિક પરીક્ષાના IMP પેપરો સંપૂર્ણ સોલ્યુશન સાથેના ગણિત, ગુજરાતી આસપાસના આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. 3થી 12 ધોરણના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. જો અહીંયા તમારું ધોરણ 3માં જવાનું, વિડીયોમાં ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશના વિડીયો જોઈ શકો, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ પણ જોઈ શકશો. પ્રશ્ન 1 બ, નીચેના દાખલામાંથી કોઈ પણ એક દાખલો ગણો. તો તમારે બંને ગણવાના છે. જો કર્મ 5 રૂપિયા 50 પૈસાનો સંચો 4 રૂપિયા 60 પૈસાની પેન્સિલ ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો મિત્રો રૂપિયા અને પૈસા અલગ લખવાનું. 5 રૂપિયા ને 50 પૈસાનો સંચો, 4 રૂપિયા ને 60 પૈસાની પેન્સિલ, સરવાળો કરવાનો 0 0 એટલે 0, 5 ને 6 11, 11નો એકડો વદાવી 1, 5 ને 1 6, 6 ને 4 10, 10 રૂપિયા અને 10 પૈસા ચૂકવવા પડે. યોગને તેના પપ્પાએ 100 રૂપિયાની નોટ આપી. દુકાનમાંથી તેણે 78 રૂપિયા ને 50 પૈસાની ખરીદી કરી, તો દુકાનદાર કેટલા પાછા આપશે? તો મિત્રો 100 રૂપિયા પૈસા 0 0. તો કેટલાની ખરીદી કરી? 78 રૂપિયા અને 50 પૈસાની. તો બાદબાકી થશે 0માં 0, 0માં 5 ન જાય તો અહીંયા દસકો લીધો, અહીંયા 0, અહીંયા 9, 9 અને અહીંયા 10. 10માં 5 જાય તો 5, 9માંથી 8 જાય તો 1, 9માં 7 જાય તો 2. તો 21 રૂપિયા અને 50 પૈસા પાછા આપશે. ચલો, બિલનું અર્થઘટન કરી પ્રશ્નના જવાબ આપો. Cash memo, Shri Dayaram stationery, Kashishben, તારીખ 4/4/2023. ચલો, આપેલ બિલની તારીખ કઈ છે? 4/4/2023. આપેલ બિલમાં એક પેન્સિલની કિંમત કેટલી છે? તો એક પેન્સિલના 5 રૂપિયા છે. આપેલ બિલ કોના નામનું છે? કશિશબેનના નામનું. આપેલ બિલની કુલ રકમ કેટલી છે? 100 રૂપિયા અને 50 પૈસા. એમ. ચલો, વસ્તુનું અનુમાન કરી યોગ્ય જોડકું જોડો. પપૈયું તો અંદાજે 3 કિલોનું, ગાય 400 કિલોની, ટેબલ 15 કિલોનું, મોબાઈલ 100 ગ્રામ જેટલું. પછી દાખલા ગણવાના. મિત્રો, ગ્રામના ગ્રામ સાથે સરવાળો છે, આમાં બહુ ઈઝી છે. 5 ને 8 13નો તગડો વધાવી 1, 1 ને 3 4 ને 4 8, 1 ને 1 2, 7 ને 6 13નો તગડો વધાવી 1, 4 ને 1 5 ને 2 7. એવી રીતે આમાં બાદબાકી છે, બરાબર. દસકો લઈને તમારે બાદબાકી કરવાની. 0માં 5 ના જતા દસકો, તો 5 આવ્યા, તો 10માં 5 જાય 5. હવે 5માંથી 7 ન જાય તો આગળમાંથી દસકો 3, તો અહીંયા 10, 10 ને 5 15માં 7 જાય તો 8, 3માં 3 જાય 0. અહીંયા 3માં 6 ને જાય દસકો, તો અહીંયા 3, અહીંયા 10 ને 3 13માંથી 6 જાય 7, 3માંથી 2 જાય તો 1. એક બોટલ ભરવા 3 પ્યાલા પાણી જોઈએ તો 4 બોટલ ભરવા કેટલા? તો એક બોટલ ભરવા 3, તો 4 બોટલ ભરવા 4 તેરીને 12 પ્યાલા જોઈએ. 1 લીટર દૂધમાંથી 6 કપ દૂધ ભરાય છે તો 3 લીટરમાંથી કેટલા? તો 1 લીટરમાંથી 6 કપ, તો 3 લીટરમાંથી 6 તેરીને 18 કપ. એક બોટલમાંથી 5 ગ્લાસ ભરાય છે તો 2 બોટલમાંથી કેટલા? તો 2 પંચાને 10. પેટર્ન પૂર્ણ કરો. 2 4 6, તો હવે કેટલા ટપકા આવશે? 8. ઉપર નીચે બાજુમાં, તો હવે ઉપર ડાબી બાજુ. 15 30 45 60, 101 201 301 401. પેટર્ન પૂર્ણ કરવાની છે. ધોરણ 1 થી 5ની સંખ્યા દર્શાવતું કોષ્ટક જોઈ નીચેના પ્રશ્નોના જવાબ આપો. ધોરણ વિદ્યાર્થીની સંખ્યા. ધોરણ 3ના વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? 42. ધોરણ 1 અને 2 ના વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી? તો 40 વત્તા 35 એટલે 75. કયા ધોરણના વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી ઓછી છે? 29, એટલે ધોરણ 5. ધોરણ 1 થી 5ના કુલ સંખ્યા કેટલી વિદ્યાર્થીઓની? તો 180. આમનો સરવાળો કર્યો છે આપણે. સૂચના મુજબ ગુણાકાર કરો. 62 ગુણ્યા 2 તો 2 દુ 4, 2 6 12, 124. 94 ગુણ્યા 4 ચોકે ચોકે 16 નો છગડો વધાવી 1, 9 ચોક 36 ને 1 37.
એક દફતરની કિંમત રૂપિયા 150 હોય તો 5 દફતરની કેટલી? તો 150 ગુણ્યા 5 એટલે 750. 5 ગુણ્યા 0 એટલે 0, 25 25 25નો પાંચડો વધાવી 2, 5 1 5 ને 2 7, 750. એક પેટીમાં 125 કેરી સમાય તો 4 પેટીમાં કેટલી? તો 125 ગુણ્યા 4, 4 પંચા 20ની 0 વધાવી 2, 4 2 8 ને 2 10, 10ની 0 વધાવી 1, 4 1 4 ને 1 5, 500. એક ફૂલને 8 પાંદડીઓ છે તો આવા 8 ફૂલને કેટલી પાંદડીઓ થાય? અઠ્યું અઠ્યું 64. કોઈ પણ બે દાખલા ગણો, પણ આપણે બધા ગણવાના. એક સફરજનના 8 રૂપિયા હોય તો 80 રૂપિયામાં કેટલા સફરજન આવે? તો 80 ભાગ્યા 8 કરવાના તો 10 સફરજન મળે. 63 ફુગ્ગા 7 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેકને કેટલા મળે? તો 63ને 7 વડે ભાગવાના તો 9 ફુગ્ગા ભાગમાં મળે. 36 પતંગના 6 સરખા ભાગ કરીએ તો દરેકના ભાગમાં કેટલી પતંગ આવે? 36 ભાગ્યા 6 કરવાના, છાંય છાંય 36, 6 પતંગ ભાગમાં આવે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણે જોઈ લીધું છે. તો તમે આ સરસ મજાનો પેપર સેટ છે વહેલી તકે મેળવી લો તો તમને સારી તૈયારી થઈ શકે. તો તમે આરામથી 95%થી પણ વધુ ટકાવારી લાવી શકો છો. તો અહીં સુધી રાખીએ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.